આગળ વાત કરીએ, Jamnaagar માં વેપારી સાથે ઠગાઈના કેસમાં બે આરોપીની ધરપકડ થઈ છે. વિવેક કનોરિયા અને ભગતસિંહ વર્માની પશ્ચિમ બંગાળથી ધરપકડ કરવામાં આવી છે. આરોપ છે Jamnaagar ના એક વેપારી સાથે પચાસ લાખની છેતરપિંડી કર્યાનો. ફરિયાદી વેપારીને વોટ્સએપ પર એક લોભામણી જાહેરાત આવી, જેમાં રોકાણની એક એપ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવ્યું. બદલામાં સારા રિટર્નની લાલચ અપાઈ. વેપારીએ અલગ અલગ સમયે પચાસ લાખથી વધુનું રોકાણ કર્યું, જો કે બાદમાં છેતરાયાનો અહેસાસ થતા પોલીસ ફરિયાદ કરી. પોલીસે બંગાળથી બે આરોપીઓને દબોચી લીધા છે.
Jamnaagar ના શહેર વિસ્તારના એક વેપારીને ઇન્વેસ્ટમેન્ટ માટેની એક ફેક એપ્લિકેશન અને એક ફેક વેબસાઇટ દ્વારા અલગ અલગ કોમોડિટીઝ તેમજ ગોલ્ડ અને પ્લાસ્ટિક કોમોડિટીઝમાં ઇન્વેસ્ટ કરાવડાવી અને તેમાં પચીસ ટકાથી વધારે મંથલી રિટર્ન મળશે એ બાબતની લાલચ અને લોભામણી જાહેરાત આપી આ પ્રકારના વેપારી સાથે છેતરપિંડી થયેલી હતી. આમાં બે આરોપીઓની કલકત્તા, જે હાવડા કમિશનરેટ અને બીજા એક કમિશનરેટ જે કલકત્તાનું છે ત્યાંથી ધરપકડ કરવામાં આવી છે.